નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વહાલા વિદ્યાર્થી મિત્રો, લાવ્યો છું તમારી માટે ધોરણ છ નું નવું અંગ્રેજીનું પાઠ્યપુસ્તક. જી હા, અંગ્રેજી વિષયનું નવું પાઠ્યપુસ્તક લોન્ચ થઈ ચૂક્યું છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે ભણીશું ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં supplementary reading નો આજે આપણે અભ્યાસ કરવાનો છે. જેમાં યુનિટ નંબર ટુ આજે આપણે ભણીશું સેવન્ટીન કેમલ્સ, એટલે કે સત્તર ઊંટની એક સરસ મજાની કહાની છે. મુલ્લા નસરુદ્દીન એના મેઇન કેરેક્ટર છે, એના વિશે જે છે એ આપણે ભણવાનો છે. અગાઉ આપણે supplementary reading નું યુનિટ નંબર વન અને તેની પહેલા યુનિટ નંબર એકથી દસનું સંપૂર્ણ સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ unit number two, seventeen camels. પણ એની પહેલા એક નાનકડી એવી પણ મહત્વની વાત કે વહાલા વિદ્યાર્થી મિત્રો, નવું પાઠ્યપુસ્તક સંપૂર્ણ સોલ્વ થઈને તમારી માટે તૈયાર છે. જી હા, આ નવા પાઠ્યપુસ્તકના તમામ યુનિટ, એ તમામ યુનિટની તમામ એક્ટિવિટીઝ, એનું તમામે તમામ સોલ્યુશન, સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. હા, આપણો WhatsApp number seven zero four six two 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 five four પરથી તમે મંગાવી શકો છો, અથવા આપણી application Ocean Coaching Classes download કરો, એમાંથી જે છે તમે આ પીડીએફને ડાઉનલોડ કરી શકશો. પીડીએફ ડાઉનલોડ કરવાની, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. તો ચાલો શરૂ કરીએ સેવન્ટીન કેમલ્સ. સરસ મજાની વાર્તા છે, સમજતા જઈએ કે વન્સ, વન્સ એટલે એક વખત, એક વખતની વાત છે કે એક વખત a group of villagers, villagers એટલે ગામ લોકો, ગામના લોકો, કે એક વખત ગામના લોકોનું ટોળું, ગ્રુપ એટલે કે એનું એક ટોળું, કેમ ટુ મુલ્લા નસરુદ્દીન. કેમ એટલે થાય છે આવવું. એક વખત ગામનું ટોળું જે છે મુલ્લા નસરુદ્દીન પાસે આવે છે. શું કહે છે? They had a problem that they could not solve. એને એક પ્રોબ્લેમ હતી, એમને એક સમસ્યા હતી કે જેનો ઉકેલ એની પાસે નહોતો. બોલો, શું થયું છે? ગામનું એક ટોળું છે, ગામના ટોળામાં છે કોણ? મુલ્લા નસરુદ્દીન. એટલે ગામના ટોળા, ગામ ગામના ટોળામાં નથી, ગામનું આખું ટોળું જે છે મુલ્લા નસરુદ્દીન પાસે આવે છે. એમની પાસે એક સમસ્યા હતી કે જેનો ઉકેલ કુડ not solve, જેનું સોલ્યુશન, જેનો ઉકેલ એની પાસે નહોતો, ગામ લોકો પાસે નહોતો. મુલ્લા પાસે એ સલાહ લેવા માટે આવ્યા હતા. તો હું કહે છે, ધ સરપંચ સન, કે સરપંચનો દીકરો રાજા, સેડ, સરપંચનો દીકરો રાજા. સરપંચનો દીકરો છે, નામ શું છે? રાજા. એ કહે છે કે I will tell you. જો અહીંયા I L છે ને, આનું ફૂલ ફોર્મ થાય I will. શું થાય? I will.
કે I will tell you what the problem is, કે હું તમને જણાવીશ કે સમસ્યા શું છે. My father has made a will. મારા પપ્પાએ, મારા my father my father has made a will, મારા પપ્પાએ અ will, will એટલે થાય છે વસિયત, મારા પપ્પાએ એક વસિયત બનાવી છે. હવે મારા પપ્પા એટલે કોના પપ્પા? રાજાના પપ્પા, સરપંચ. ખુદ સરપંચનો દીકરો રાજા એમ કે છે, મારે એક સમસ્યા છે, હું તમને સમસ્યા જણાવું છું. મારા પપ્પાએ એટલે કોણે? ખુદ સરપંચ એક વસિયત બનાવી છે અને in that he has written, અને એ વસિયતમાં એણે લખ્યું છે કે written that I should get half of his property, કે મને, આઈ આઈ એટલે કોણ? મને, મને જે છે, મને એટલે કોને? રાજાને, સરપંચના દીકરાને get half of his property, એની સંપત્તિના અડધા રૂપિયા મળશે, એની સંપત્તિ અડધી મળશે. And rest should be divided equally among these four cousins. અને રેસ્ટ એટલે કે બાકીની જે છે, બાકીની ડિવાઇડેડ ભાગ પડી જશે, ઇક્વલી સરખા ભાગે, બાકીની સંપત્તિના સરખા ભાગ પડશે અમોંગ this four cousins, એના ચાર જે પિતરાઈ ભાઈઓ છે એના વચ્ચે જે છે ભાગ પડવાના છે. ઇન શોર્ટ, અહીંયા શું સમસ્યા છે કે ભાઈ એ જે સરપંચ છે, સરપંચ એક વસિયત બનાવી છે, જે વસિયત પ્રમાણે શું છે કે એની સંપત્તિના બે ભાગ પાડવાના, બરોબર છે? એક આખો ભાગ કોને આપવાનો? સરપંચના દીકરાને. અને બીજો જે ભાગ છે ને, એ બીજા ભાગના ચાર સરખા ભાગ પાડવાના. કેટલા સરખા ભાગ પાડવાના? ચાર સરખા ભાગ પાડવાના. અને ચારે ચારને એક એક દઈ દેવાનો છે. ચારે ચાર જે પિતરાઈ ભાઈઓ છે, ચારે ચાર કઝિન્સ છે, એને દઈ દેવાનો. આ વિલમાં તમને ખબર પડી ગઈ ને વસિયત કોને કહેવાય? હે, વસિયત સમજાણી નહીં? જો ધ્યાનથી સમજો કે કોઈ પણ બુઝુર્ગ વ્યક્તિ હોય ને, કે જે ધનવાન વ્યક્તિ હોય અથવા તો આમ બહુ ઊંચા હોદ્દેદાર વ્યક્તિ હોય, એ જેની પાસે બહુ જાજી સંપત્તિ હોય, એ સંપત્તિની વહેંચણી કરતા પહેલા જે છે કે કાગળમાં વકીલ પાસે જે છે લખાણ કરી નાખે કે મારી મૃત્યુ પછી આ સંપત્તિ આવી રીતે જે છે બાંટવાની છે, આવી રીતે વહેંચવાની છે, બરોબર? અથવા તો વકીલ પાસે જ ન લખાવે અથવા પોતાના સંતાનોને પણ જણાવી દે કે ભાઈ આવી રીતે મારા મારે મૃત્યુ પછી મારી સંપત્તિને આવી રીતે ભાગ પાડજો, અહીંયા દાન કરજો, આમ કરજો, જે કાંઈ પણ હોય એની પપ્પા પોતાની ઈચ્છા જણાવી દે, પોતાના બાળકોને, એના સંતાનોને જણાવી દે. અને મોટે ભાગે જે છે ઘણીવાર સંતાનો એવું હોય કે ભાઈ પપ્પાનું માનતા ન હોય એટલે શું કરે, વસિયતમાં લખી નાખે, હા, કે ભાઈ મારા મૃત્યુ પછી આ થવું જોઈએ, એટલે ફરજિયાત ઈ જ થવું જોઈએ, એમાં પછી કોઈનું ન હાલે. હે, તો બસ ઈ છે વસિયત. તો વસિયતમાં શું લખ્યું છે કે એક ભાગ, બે ભાગ પડશે, એમાં એક ભાગ કોનો? રાજાનો, અને બીજો ભાગ એના ચાર ભાઈઓનો, કાકા બાપાના જે ભાઈઓ છે ને પિતરાઈ ભાઈઓ એનો. ઓકે, તો ભાઈ પ્રોબ્લેમ શું છે? મુલ્લા સેડ, મુલ્લા બોલ્યા ઓકે, હવે આમાં પ્રોબ્લેમ શું છે ભાઈ? સંપત્તિના અડધા ભાગ પાડો કે ભાઈ અડધા તું લઈ લે, અડધા ભાઈ તમે જાય ચારે ભાઈઓ વેચી નાખો, સિમ્પલ છે ભાઈ. પણ પ્રોબ્લેમ શું છે? મુલ્લાએ પૂછ્યું, Okay, what is the problem Raja? તો સમસ્યા શું છે રાજા? તો રાજા શું કહે છે? Raja said, we have divided the land and other properties according to the will. કે અમે have divided, અમે ભાગ પાડી લીધા છે જમીનના, લેન્ડ એટલે જમીન, અમે જમીનના અને અધર પ્રોપર્ટીઝ, બીજી મિલકતોના ભાગ પાડી લીધા છે અકોર્ડિંગ ટુ will, વસિયત પ્રમાણે. અકોર્ડિંગ એટલે શું થાય? પ્રમાણે. કે અમે વસિયત પ્રમાણે જે છે ભાગ પાડી નાખ્યા છે, તો વાંધો શું છે? તો હું કહે છે, But the problem is with the camels. પણ સમસ્યા છે શેની? કેમલ્સની, ઊંટની સમસ્યા છે, હાંડિયાઓની સમસ્યા છે. બોલો, ઊંટની સમસ્યા, ઇન્ટરેસ્ટિંગ હે ને? કંઈક રસપ્રદ છે. હાલો, કંઈક જાણવા મળશે. તો મુલ્લા સેડ, મુલ્લા કહે છે, What is the problem with the camels? કે ઊંટોની શું સમસ્યા છે ભાઈ? ઊંટને શું પ્રોબ્લેમ છે? Why don't you divide them also in the same way? શા માટે એને પણ તમે નથી ભાગી શકતા? એને પણ તમે એ રીતે વહેંચી નાખો ને, હે? તો રાજા કહે છે, we can't do it. નહીં, અમે એવું ન કરી શકીએ, અમે તેમ કરી શકતા નથી. એટલે કારણ કારણ કે because we have seventeen camels. કારણ કે અમારે સત્તર ઊંટ છે. હા, કેટલા ઊંટ છે? સત્તર ઊંટ છે. હવે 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 જો સમસ્યા પકડાય, જો સમસ્યા શું હતી ખબર છે? કેટલા ઊંટ છે એની પાસે? સત્તર ઊંટ છે, સેવન્ટીન. હવે આપણે થોડો ઘણો દાખલો ગણવીને તો ખબર પડે. હવે સત્તર છે, રેડી? તો સત્તર ના બે ભાગ પાડે, સત્તર ના બે ભાગ પાડે એટલે કેટલા આવે ખબર? આઠ દુ સોળ ને આઠ પોઈન્ટ પાંચ, સાડા આઠ, સાડા આઠ આવે, સાડા આઠ હે ને? આઠ ના એક ના છેદમાં બે, અપૂર્ણાંકમાં જવાબ આવે. આઠ આઠ ઊંટ આખા મળે ને એક ઊંટને કાપવો પડે. બોલો, હજી હજી સમસ્યા અટકતી નથી. હાલો, રાજાને સાડા આઠ આઠ ઊંટ મળી ગયા, પણ એના જે પિતરાઈ ભાઈઓ છે એ ચાર ભાઈ વચ્ચે સાડા આઠ ઊંટ મળ્યા, તો એના પાછા બીજા ચાર ભાગ પાડવાના ને, હે? તો એના ચાર ભાગ પાડે એટલે બે પોઈન્ટ કેટલા થાય? બે પોઈન્ટ બાર. હા, બે પોઈન્ટ બાર, બે પોઈન્ટ બાર એવો કંઈક જવાબ આવે છે. બે પોઈન્ટ બાર, હા, બે પોઈન્ટ બાર. હવે ઊંટના કેમ આવી રીતે ભાગ પાડવા બે પોઈન્ટ બાર? બોલો તો આ કયા મેળનો ભાગ પાડવો, હે? તો આ સમસ્યા છે. શું કહે છે કે રાજા કહે છે, અમારી પાસે સત્તર ઊંટ છે, મારા પપ્પાને સત્તર ઊંટ હતા, હવે શું કરવું? તો મુલ્લા said, oh, I see your problem. અચ્છા, I C. હવે સર, I C એટલે મને જોવું, મેં જોઈ, your problem તારી સમસ્યા, મેં તારી પ્રોબ્લેમ જોઈ એવું ન થાય. પણ અહીંયા છે ને એક સ્લેંગ વાપરે છે ઇંગ્લિશમાં છે ને, આવી એક ભાષા સજતા હોય કે જેમાં અચ્છા અચ્છા, આપણે ખબર આમ બોલતા બોલતા અચ્છા બરોબર બરોબર, એવું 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 જ આપણા ભાષાકીય અમુક અમુક શબ્દો છે ને, ઓહ આહ એવા જે, તેવી રીતે ઇંગ્લિશમાં પણ આવું છે. Oh, I see your problem. I see નો મતલબ થાય છે મને તારી સમસ્યા સમજાઈ ગઈ. અચ્છા, મને તારી સમસ્યા હવે સમજાઈ ગઈ છે.
Mullah thought for a while. Mulla thought એટલે કે વિચારે છે, ફોર અ વાઇલ થોડીક વાર માટે. મુલ્લા થોડીક વાર માટે વિચારે છે અને કહે છે, શું કહે છે? Please wait here, કે મહેરબાની કરો અહીંયા અહીંયા થોડીક વાર રાહ જુઓ, ખમો ખમો, થોડીક વાર ખમો. કે I will back in a moment, હું એક ક્ષણમાં પાછો આવું છું, એક એક મિનિટ આપો મને, હું થોડીક જ વારમાં પાછો આવું છું. ઓકે, જોઈએ હવે મુલ્લા જે છે આ પ્રોબ્લેમનું, સમસ્યાનું સમાધાન કઈ રીતે લાવે છે. પ્રોબ્લેમ ગંભીર છે, પ્રોબ્લેમ ગંભીર છે, કારણ કે જો સત્તર ઊંટ છે, બે સરખા ભાગ પડે તો એક ઊંટને કાપવો પડે. હા, અડધા અડધા ભાગ કરવાના છે, બરોબર છે? એક ઊંટને કાપવો પડે. હાલો, એક ઊંટની બલિદાન દેવાઈ ગયું, બલિ દેવાઈ ગઈ. પછી જે એક ઊંટ આ ચાર ભાઈઓ વચ્ચે આપ્યું છે, આજે આઠ ને અડધો ઊંટ જે આ ચાર ભાઈઓ વચ્ચે આપ્યું છે, એમાંય તે પાછા હજી ઊંટના ટુકડા કરવા પડે. વસિયતનો નિયમ શું છે? વસિયતમાં જે પ્રમાણે લખ્યું હોય એ પ્રમાણે જ વહેંચણી કરવી પડે, એની સિવાય બીજું કાંઈ ન હાલે. તો આવું થયું. તો હવે શું થાય છે? જો મુલ્લા કંઈક વિચારે છે, શું કહે છે કે in a short in a short while, in a short while એટલે કે થોડીક જ વારમાં, થોડીક જ વારમાં Mullah came out with his own camel. થોડીક જ વારમાં મુલ્લા, ઓન એટલે પોતાના, મુલ્લા પોતાના ઊંટ સાથે આવ્યા. થોડીક જ વારમાં મુલ્લા જે છે પોતાના ઊંટ સાથે આવ્યા. મુલ્લા સેડ, મુલ્લા કહે છે, My camel can solve your problem, કે મારું ઊંટ તમારી પ્રોબ્લેમ સોલ્વ કરી શકે છે, મારું ઊંટ તમારી સમસ્યા સોલ્વ કરી શકે છે, બરોબર છે? કઈ રીતે? Everybody was surprised. બધાય જે છે સરપ્રાઈઝ થઈ ગયા, બધાય આશ્ચર્યચકિત થઈ ગયા. હે, એમ? They thought Mullah must be joking. તેમણે વિચાર્યું કે ભાઈ, તેમને એવું લાગ્યું કે મુલ્લા તો ખાલી જોક્સ કરતા હશે, મજાક કરતા હશે, મશ્કરી કરતા હશે. ઊંટ કઈ રીતે પ્રોબ્લેમ સોલ્વ કરી શકે? માણસો નથી કરી શકતા, મુલ્લા પાસે આવ્યા છીએ, મુલ્લા ખુદ નથી કરી શકતા, બરોબર? આ ઊંટ પ્રોબ્લેમ સોલ્વ કરશે? બધા જો આશ્ચર્યચકિત થઈ ગયા, દંગ થઈ ગયા. હે. હવે they thought, તેમણે વિચાર્યું, બરોબર, when the entire village could not solve the problem. Entire એટલે આખું, સમગ્ર, કે જ્યારે આખું ગામ આખું ગામ આ પ્રોબ્લેમ સોલ્વ ન કરી શકતું હોય, આખું ગામ જે છે આ સમસ્યાનો ઉકેલ ન શોધી શકતું હોય, how can a camel do it? તો એક ઊંટ કઈ રીતે કરી શકે? મુલ્લા સેડ, મુલ્લા બોલ્યા, Make all the camels stand in a line, કે બધાય ઊંટને એક લાઈનમાં ઊભા રાખો. સ્ટેન્ડ એટલે ઊભા રાખવું, કે બધાય ઊંટને એક લાઈનમાં ઊભા રાખો, ચાલો. અને add my camel in it. Add એટલે ઉમેરવું, મારા ઊંટને પણ એમાં ઉમેરી દ્યો, બરોબર? હું કહે છે મુલ્લા સાહેબ કે ભાઈ, આજે જેટલા ઊંટ છે ને એ બધાને એક પેલા એક લાઈનમાં ઊભા રાખો અને એ લાઈનમાં મારો એક ઊંટ ઉમેરી દો. ટૂંકમાં ઊંટ હતા કેટલા? સત્તર. રેડી? સત્તર ઊંટ હતા, એમાં મુલ્લાનો એક ઊંટ ઉમેરાણો, હા ઉમેરાણો. ટોટલ કેટલું થશે? થશે અઢાર ઊંટ. થઈ ગયા અઢાર ઊંટ.
Raja said, "Mullah, do you want to gift us your camel? That would be very nice." રાજા શું કહે છે કે મુલ્લા, do you want to gift us your camel? Do you એટલે કે શું તમે, વોન્ટ ટુ ઈચ્છો છો, ટુ ગિફ્ટ અસ અમને ભેટ આપવા માટે, your camel તમારો ઊંટ, કે શું તમે અમને શું તમે અમને તમારો ઊંટ ભેટમાં આપવા માંગો છો? That would be very nice. એ તો બહુ સારી વાત છે. તો મુલ્લા સેડ, મુલ્લા કહે છે, I have no plan for of doing anything like that. મારો એવો કોઈ વિચાર નથી. હે, I have no plan, મારો એવો કોઈ વિચાર નથી, of doing of doing anything like that, એવું કાંઈ પણ કરવાનો, બરોબર? એવું કાંઈ પણ કરવાનો મારો કોઈ ઈરાદો નથી, મારો કોઈ વિચાર નથી. Just do as I say. જેવું હું કહું છું એવું ખાલી કરો. And your problem will be solved. અને તમારી પ્રોબ્લેમ, તમારી સમસ્યાનો ઉકેલ આવી જશે. ઓકે, ચાલો તો હવે then one clever boy counted them. પછી એક હોશિયાર છોકરો જે છે એને ગણે છે, એને કાઉન્ટ કરે છે, and said, "There are eighteen camels." કે હવે અઢાર ઊંટ છે. સિમ્પલ ભાઈ, સત્તર હતા. જો એક હોશિયાર છોકરો નાનો નાનો છે ને, એ ગણે છે કે એક, બે, ત્રણ, ચાર એમ ગણે છે ને કેટલા થયા છે? હવે હવે અઢાર ઊંટ થઈ ગયા. પેલા સત્તર હતા, હવે કેટલા થઈ ગયા? અઢાર. અઢાર ઊંટ થઈ ગયા. તો Mulla said, "Now divided it by two." કે ચાલો હવે એના બે ભાગ પાડ નાખો. Now divided it by two. હવે એને બે થી ભાગી નાખો. ભાઈ, અઢાર હતા, રેડી? તો અઢાર ના બે ભાગ પાડવાના છે, નવ નવ ઊંટ આવે ભાગમાં. ઓકે, બે થી ભાગ નાખ્યા. Okay, the boy said, eighteen divided by two is equal to nine. કે અઢાર ભાંગ્યા બે is equal to nine, બરાબર નવ. અઢાર ભાંગ્યા બે બરાબર નવ. અઢાર ને બે વડે ભાગો એટલે નવ ભાગમાં આવે. Raja will get nine camels. રાજાને નવ ઊંટ મળશે. And cousins will get nine camels. અને જે પિતરાઈ ભાઈઓ છે એને પણ નવ ઊંટ મળશે. રેડી? હાલો, અડધી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ. આ રાજા જે છે એ રાજાને નવ ઊંટ મળી ગયા. ઓકે, ડન, પતી ગયું. હવે વધ્યા નવ ઊંટની વારી. હે, તો આ નવ ઊંટ કોને મળવાના છે? પિતરાઈ ભાઈઓને, બરોબર છે? પણ Mulla said, "That's right." બરોબર છે, બરાબર છે. હવે now divide the nine camels equally among the four cousins. કે નાવ એટલે કે હવે, ડિવાઈડ the nine camels, આ નવ ઊંટના ભાગ પાડો. કેવા? બરાબર. ઇક્વલી, સરખા ભાગ પાડો, અમોંગ the four cousins, આ ચાર પિતરાઈ ભાઈઓ વચ્ચે નવ ઊંટના સરખા ભાગ પાડો. હવે પ્રોબ્લેમ એમ છે, નવના ત્રણ સરખા ભાગ થાય, ચાર નો થાય.
હે, નવ ભાંગ્યા તમે ચાર કરો. રેડી? આપણે નાનકડી એવી ગણતરી કરી લઈએ. નવ ભાંગ્યા ચાર, ચાર દુ આઠ, હે ને? તો એક વધે, તો છે શેષ વધે છે. ઓકે, અહીં પોઈન્ટ મૂકવી, આપણે મીંડું મૂકશું. ચાર દુ આઠ, પછી અહીંયા બે વધે, પછી પાછું મીંડું મૂકી દેશું. ચાર પંચા વીસ, પચીસ, ચાર પંચા વીસ. ઓકે, તો બે પોઈન્ટ પચીસ જવાબ આવે છે. એટલે કે સરખા ભાગ તો પડતા નથી, ઊંટ એક મરી જાય છે. બોલો, મુલ્લા શું કહે છે કે નવ ના કેટલા? હવે નવ ઊંટ છે, એના ચાર સરખા ભાગ પાડો. તો the villager said, ગામ લોકો બોલ્યા, "But Mulla, what about you?" તમારું શું? "You will lose your camel." કે તમે તમારો ઊંટ ગુમાવશો. લૂઝ એટલે ગુમાવશો, કે તમે તમારું ઊંટ ખોઈ બેસશો. તમને તો શું ફાયદો? તમને તો નુકસાની થઈ આમાં હું. તો મુલ્લા સેડ, "Let's see." ચલો જોઈએ, તમે તારે શાંતિ રાખો ને. "You first divide the camels and then we can decide what to do." કે તમે સૌથી પહેલા આ ઊંટના ભાગ પાડો અને પછી, ધેન એટલે પછી, પછી આપણે નક્કી કરી શકશું. પછી we can decide what to do, કે શું કરવું, કે શું કરીએ એ આપણે પછી નક્કી કરી શકશું. The boy said, છોકરો બોલ્યો, "Two camels for each cousin." દરેક પિતરાઈ ભાઈ માટે બે ઊંટ, બરોબર? પેલો જે છોકરો હોશિયાર છોકરો હતો કે નહીં, એ છોકરો બોલે છે શું કે દરેક પિતરાઈ ભાઈને, દરેક ભાઈને બબ્બે ઊંટ મળે છે અને એક ઊંટ વધે છે. It is leaves with one extra. આપણને એક ઊંટ વધશે. સિમ્પલ. એ છોકરાએ શું કર્યું કે નવ એમાંથી એકને સાઈડ કરી નાખ્યો એટલે આઠ વધ્યા. એ આઠના ચાર સરખા ભાગ પાડી નાખ્યા, બે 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 બે, કે દરેકને બબ્બે ઊંટ વધશે, દરેકને બબ્બે ઊંટ મળશે અને એક ઊંટ જે છે એ એક્સ્ટ્રા પડ્યું રહે. એ પડ્યું નહીં રહે, એ પડ્યું નહીં રહે. મુલ્લા સેડ, મુલ્લા કહે છે, "That's mine." એ મારું ઊંટ છે. "Thanks for returning to me." કે ચાલો, એ હું પાછું લઈ લઉં છું, મને પાછું આપવા બદલ આભાર. મુલ્લા નસરુદ્દીને પોતાનું ઊંટ આપ્યું, ભાગ પાડી નાખ્યા અને એના ભાગમાંથી એને પોતાનો ઊંટ પાછો પણ લઈ લીધો. ભાગઈ પડી ગયા બધાયને. હે? સરખા ભાગ પડ્યા ને? હા, સરખા ભાગ પડ્યા ભાઈ, સરખે સરખા ભાગ પડ્યા. વસિયત પ્રમાણે ભાગ પડ્યા? હા, વસિયત પ્રમાણે ભાગ પડ્યા. આને આને કહેવાય મગજ. It's called mind. Ready? આવી રીતે મુલ્લા નસરુદ્દીને શું કરી નાખી? એક નાનકડી એવી સમસ્યા જે છે એને સોલ્વ કરી નાખી. ચાલો, આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, એક ખાસ નોંધ. Ocean Coaching Classes તમારા માટે લાવ્યું છે ધોરણ ત્રણ થી બાર ના તમામ વિદ્યાર્થીઓ માટે તમામ વિષયની ભણવા યોગ્ય મટીરિયલ. જી હા, પીડીએફ અને પીપીટી ફોર્મેટમાં જે છે આ બધા મટીરિયલ તમારી માટે તૈયાર છે, તમને મળશે.
સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધાના સોલ્યુશન તમને મળવા પાત્ર છે, તમને મળી શકે એમ છે. એ બધાની પીડીએફ અને પીપીટી તમારી માટે તૈયાર છે, બસ ખાલી તમે મંગાવો એટલી વાર. આપણો WhatsApp number seven zero four six two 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 five four, contact કરો, વોટ્સએપ કરો, વોટ્સએપ પરથી મંગાવો અથવા આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, એ એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા પ્લે સ્ટોર પર જઈને તમે Ocean Coaching Classes સર્ચ કરશો તો પણ તમને આ એપ્લિકેશન મળી જશે. ચાલો આગળ વધીએ. પ્રેક્ટિસ પ્રશ્ન એક અ કહે છે, Know the difference between the underline words, કે નીચે અંડરલાઈન કરેલા શબ્દો વચ્ચેનો ડિફરન્સ કે જે છે ફરક શું છે એ જણાવવાનો છે આપણે. ચાલો તો પહેલામાં છે ને જો અહીંયા બંનેમાં અહીંયા વિલ અને અહીંયા વિલ વચ્ચે જે છે અંડરલાઈન આપેલી છે. તો વાક્ય વાંચીએ, My father will come tomorrow, કે મારા પપ્પા આવતીકાલે આવશે. અને my father had my father has made a will, અને મારા પપ્પાએ વસિયત બનાવેલી છે. અહીંયા જે વિલ છે ને એ વિલ શું છે? ક્રિયાપદનું ભવિષ્યકાળનું રૂપ છે. એ ક્રિયાપદને ભવિષ્યકાળના રૂપ બનાવવા માટે વપરાતો શબ્દ છે. કોઈ પણ ક્રિયાપદ હોય એમાં આગળ તમે વિલ લગાડી દો ને એટલે એ ભવિષ્યકાળનું બની જાય. એક્ઝામ્પલ, પ્લે હોય તો પ્લે એટલે રમવું થાય, પણ will play હોય, આગળ વિલ લગાડી દો એટલે રમશે એવું થઈ જાય. ઈટ હોય, ઈટ એટલે ખાવું થાય, હે ને, પણ આગળ તમે વિલ લગાડી દો એટલે will eat થઈ જાય છે, બરોબર. કમ હોય તો કમ એટલે થાય આવવું, બરોબર, પણ આગળ તમે વિલ લગાડી દો, will come એટલે કે આવશે. આવા પ્રકારના ફેરફાર કરવા માટે જે છે વપરાય છે. અને અહીંયા જે વિલ છે એ વિલ એક નાઉન છે, નામ છે. આ શું છે? નાઉન. આ વિલનો અર્થ થાય છે વસિયત, બરોબર છે. ચાલો આગળ છે બે શબ્દો, After hard work take rest. After hard work take rest, મહેનત પછી આરામ કરો. હે, અને I had three apples, મેં ત્રણ એપલ લીધા, મારી પાસે ત્રણ એપલ હતા. I had three apples, મારી પાસે ત્રણ સફરજન હતા. I ate one, હું એક ખાઈ ગયો. The rest are in my bag, બાકીના મારા થેલામાં છે. અહીંયા રેસ્ટ એટલે થાય છે બાકીના, બરોબર. અહીંયા જે છે સ્થિતિ દર્શાવે છે અને અહીંયા જે છે નાઉન દર્શાવે છે, બરોબર. બાજુ પછી He always jokes with his friends, કે એ હંમેશા એના મિત્રો સાથે મસ્કરી કરે છે. અને Do you like jokes, કે શું તને જોક્સ પસંદ છે, બરોબર. તો અહીંયા જે જોક્સ છે ને આ જોક્સ ક્રિયાપદ છે.
કે ભાઈ, He always jokes with his friend. અહીંયા જોક્સ એટલે થાય છે મસ્કરી કરવાની ક્રિયા, કે તે હંમેશા એના મિત્રો સાથે મસ્કરી કરતો હોય છે. અને અહીંયા જે જોક્સ છે એ જોક્સ શું છે? એક એક જોક, જે રમૂજી હોય ને, ટચુકડા હોય ને, કે શું તને જોક્સ પસંદ છે, એવી રીતે. ચલો, હવે પ્રશ્ન એક બ કહે છે, Write the words and their meanings from the following word web. બરોબર છે? આ વર્ડ્સના મિનિંગ લખવાના છે આપણને. જો ઘણા બધા શબ્દો છે, I am, balanced, imbalanced, impossible, pure, pure, આ બધા સાથે ઇમ જોડવાનું છે, બરોબર છે? Pure, patient, polite, mortal, moral ને પ્રોપર. તો બનાવીશું આપણે જો આ પ્રકારે. એક્ઝામ્પલ છે I am plus possible, impossible, અને બીજો શબ્દ બનાવ્યો છે not possible. Ready? એવી રીતે આઈ એમ બેલેન્સ્ડ, ઇમ્બેલેન્સ્ડ, તો સામે શબ્દ શું બનશે? Not balanced. એવી રીતે આઈ એમ મોરલ, તો એમાં ઇમોરલ બનશે, not moral. ત્યારબાદ છે આઈ એમ પ્રોપર, તો એનું ઇમ્પ્રોપર થઈ જશે અને not proper થઈ જશે, બરોબર? નોટ વાળું વાક્ય બનાવવાનું છે, નોટ વાળો શબ્દ બનાવવાનો છે. ચોથું છે આઈ એમ મોર્ટલ, ભેગું કરી નાખો ઇમોર્ટલ, તો not mortal થઈ જશે. પાંચમું છે આઈ એમ પોલાઇટ, તો આઈ એમ ને ભેગું કરી નાખો, ઇમ્પોલાઇટ થઈ જશે, તો આગળ આવશે not polite. છઠ્ઠું છે આઈ એમ પેશન્ટ, ઇમ્પેશન્ટ થઈ જશે અને સામે આવશે not patient. સાતમું છે આઈ એમ પ્યોર, તો આઈ એમ પ્યોર ભેગું કરી નાખો, ઇમ્પ્યોર થઈ જાય, સામેની બાજુ not pure થઈ જાય છે. રેડી? ચાલો, આગળ છે સ્ટેટ ટ્રુ ઓર ફોલ્સ. નીચેના વાક્યો સાચા છે કે ખોટા એ તમારે જણાવવાના છે. પણ આ ગેમ હું એકલા નહીં રમું, નહીં, એકલા એકલા મજા ન આવે, તમારે સાથે રમવાની. કમેન્ટ બોક્સમાં તમારે મને સાથે સાથે જવાબ આપતો જવાનો કે વાક્ય સાચું છે કે ખોટું. Is it true or false? ચાલો, Raja and his cousins could not divide the camels, કે રાજા અને તેના પિતરાઈ ભાઈઓ એ ઊંટના ભાગ પાડી શકતા નહોતા. તો સાચી વાત છે, નહોતા પાડી શકતા, એટલે તો એ મુલ્લા પાસે ગયા હતા. પછી Raja did not want to share the camels with his cousin. વાક્ય સમજો, રાજા did not want એટલે કે ઈચ્છા નહોતી, રાજાની ઈચ્છા નહોતી ટુ શેર the camels, ઊંટોને વહેંચવાની, વિથ his cousins, એના પિતરાઈ ભાઈઓ સાથે વહેંચવાની. રાજાની એના ભાઈઓ સાથે વહેંચવાની, રાજાની પોતાના ઊંટો એના ભાઈઓ સાથે વહેંચવાની ઈચ્છા નહોતી, એવું નહોતું. રાજા તો તૈયાર થઈ ગયો હતો. વાક્ય ખોટું છે, ફોલ્સ આવશે. ત્રીજું, Nasruddin divided the camels, કે નસરુદ્દીને જે છે ઊંટના ભાગ પાડ્યા, ઇન અ સેટિસ્ફેક્ટરી મેનર, એક વ્યવસ્થિત રીતે, બધાને સંતોષ થાય જાય. સેટિસ્ફેક્ટરી એટલે થાય છે સંતુષ્ટપણે, સંતોષ મળે એ રીતે, બરોબર છે? કે ભાઈ બધાને જે છે એમ હા રેડી, હા ભાઈ વાંધો નહીં, કોઈને કઈ વાંધો ન હોય, કોઈને કઈ પ્રોબ્લેમ ન હોય, એવી રીતે જે છે મુલ્લા નસરુદ્દીન જે છે એમણે આ ઊંટની વહેંચણી કરી કરી હતી, હા કે ના?
Yes, very good, જવાબ આવશે ટ્રુ. ચોથું, Nasruddin was a selfish. Nasruddin જે છે એ સેલ્ફિશ એટલે કે સ્વાર્થી હતા. હે, નસરુદ્દીન સ્વાર્થી હતા? એટલે એણે તો મદદ કરી ને બધાની. ફોલ્સ, ખોટું વાક્ય છે. ચાલો આગળ વધીએ. Answer the question, સવાલોના જવાબ આપવાના છે. પહેલો સવાલ છે, Who was Raja? રાજા કોણ હતો? તો એક મિનિટ, હમ હમણાં આપણે જોયું કે પાઠમાં જ તે શું હતું? સરપંચનો દીકરો. Yes, Raja was sarpanch son. રાજા સરપંચનો દીકરો હતો. પછી Who made a will? કે વુ એટલે કે કોણે, અ વિલ એટલે કે વસિયત, કોણે વસિયત બનાવી? હવે વસિયત બનાવનાર કોણ હતું? વસિયત બનાવનાર ખુદ સરપંચ હતા, રાજાના પપ્પા. The sarpanch made a will. સરપંચ જે છે વસિયત બનાવી. How many camels did the sarpanch leave? કે કેટલા ઊંટ સરપંચ જે છે મૂકતા ગયા હતા? સરપંચ લીવ, સરપંચ મૃત્યુ પામ્યા હશે તો ત્યારે એની પાછળ એની પાસે કેટલા ઊંટ હતા? કેટલા ઊંટ સરપંચ પાસે હતા? સત્તર હતા. હા, તો sarpanch left seventeen camels. બરોબર છે. આગળ, How many camels did Raja get? રાજાને કેટલા ઊંટ મળ્યા? તો ભાઈ આપણે યાદ કરીએ પાઠમાં, તો પાઠમાં સત્તર ઊંટ હતા. એમાંથી મુલ્લા નસરુદ્દીને એક ઊંટ ઉમેર્યું, અઢાર થયા. અને અઢારના અડધા ભાગ જે છે રાજાને મળે, અઢારનો અડધો થાય નવ, તો નવ ઊંટ રાજાને મળ્યા, હે ને? તો yes, Raja got nine camels. રાજાને નવ ઊંટ મળ્યા. ત્યારબાદ આગળનો સવાલ છે કે Did Nasruddin get his camel back? સવાલ સમજો કે શું નસરુદ્દીનને એનો ઊંટ પાછો મળ્યો? તો હા, મળી ગયો ને લાસ્ટમાં. Yes yes Nasruddin got his camel back. હા, એને એનો ઊંટ પાછો મળી જાય છે. છઠ્ઠો સવાલ, Do you have another idea to solve the same problem? ચાલો, આ સવાલ તમને પૂછ્યો છે, સવાલ સમજાવું છું. Do you have another idea, કે શું તમારી પાસે બીજો કોઈ વિચાર છે to solve the same problem, આ પ્રોબ્લેમને સોલ્વ કરવાનો, આ પ્રોબ્લેમને સોલ્વ કરવાનો તમારી પાસે કોઈ બીજો આઈડિયા ખરો? તો ભાઈ મારી પાસે તો નથી, એટલે મેં નો લખ્યું છે. પણ જો તમારી પાસે કોઈ આઈડિયા હોય, આ સત્તર ઊંટ છે, રેડી, બરોબર? ગેમ શું છે કે ભાઈ સત્તર ઊંટ છે, રેડી? સત્તર ઊંટના બે સરખા ભાગ પાડવાના છે, રેડી? એ બે સરખા ભાગ પાડ્યા પછી જે છે અહીંયા બીજો ભાગ જે મળે છે ને એના પાછા ચાર સરખા ભાગ પાડવાના છે. ઓકે, તો ભાઈ આ કોયડો આ જે રીતે મુલ્લા નસરુદ્દીને ઉકેલો છે એની સિવાય તમારી પાસે કોઈ આઈડિયા હોય, તમારી પાસે કોઈ વિચાર હોય, ચોક્કસપણે રજૂ કરો. કમેન્ટ બોક્સ એટલા માટે જ છે, બરોબર? વિદ્યાર્થીઓની તમામે તમામ જે કાંઈ પણ વિચાર વૃત્તિ હોય, જે કાંઈ પણ વિચાર ક્ષમતા હોય એ રજૂ કરી શકે એટલા માટે તો જ છે. રેડી? તો કમેન્ટમાં જણાવો કે શું તમારી પાસે કઈ બીજો આઈડિયા ખરા? હે, મારી પાસે નથી ભાઈ, મેં આપણે ભાઈ આપણે નહીં, નો.
ઓકે, ચાલો આગળ વધીએ. એની પહેલા એક નાનકડી એવી વાત, મહત્વની વાત. હવે અંગ્રેજી બોલવું થશે સરળ. જી હા, અંગ્રેજી બોલવું હવે સરળ થઈ જશે, કારણ કે તમારા માટે લોન્ચ કરવામાં આવ્યો છે સ્પોકન english કોર્સ. જી હા, માત્ર ને માત્ર એકસો ને પચીસ રૂપિયામાં અંગ્રેજી બોલવાનો મોકો મળે છે, અંગ્રેજી શીખવાનો મોકો મળે છે. સ્પોકન english કોર્સની સમગ્ર કોર્સની ફી માત્ર ને માત્ર એકસો પચીસ રૂપિયા છે. વધુ માહિતી માટે અથવા તો કોર્સમાં જોડાવા માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ડાયરેક્ટ કોર્સમાં જોડાવવું હોય તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો, Ocean Coaching Classes, અને એમાં સ્પોકન ઇંગ્લિશના કોર્સમાં તમે સીધા જોડાઈ શકો છો. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા supplementary reading ના યુનિટ નંબર ટુ નું સોલ્યુશન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં યુનિટ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.